Bagdana બબાલ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને સમગ્ર કોળી સમાજ એકજૂટ થઈ અને ન્યાય માટે માંગણી કરી રહ્યો છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. bagdana કોળી સમાજના આગેવાન નવનીત બાલધરિયા પર થયેલા હુમલા કેસમાં હવે કાનૂની લડત વધુ મજબૂત બની ગઈ છે. ભાવનગર જિલ્લાના કોળી સમાજના વકીલ આ મામલે હવે એકજૂટ થયા છે. છ જેટલા સભ્યોની એક વિશેષ લીગલ ટીમની રચના કરવામાં આવી છે. આ લીગલ ટીમ કિશોર શેખ, બાબુલવાળા, મુકેશ ઢાપા અને મનીષાબેન રાઠોડ તેમજ હરેશ બાંભણિયા તેમજ ધર્મેન્દ્ર ડાભીનો સમાવેશ કરવામાં આવ્યો છે. સમગ્ર કોળી સમાજના મંત્રી, સાંસદ, આ સાથે ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી રહી છે, જેના પગલે હવે રાજ્ય સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે અને આ લીગલ ટીમે જણાવ્યું છે કે કેસની બારીકાઈથી તપાસ કરવામાં આવશે અને સમગ્ર જે વિવાદ મામલે ન્યાય કરવામાં આવશે. એસઆઈટીની ટીમે તપાસ દરમિયાન જો કોઈ મહત્વના મુદ્દાઓ ઉપસ્થિત થશે તો એસઆઈટી સમક્ષ ચોક્કસ રજૂઆત કરવામાં આવશે. ભાવનગર જિલ્લાના કોળી સમાજના તમામ વકીલોએ મહુવા હોસ્પિટલમાં જઈ નવનીત બાલધિયાની મુલાકાત કરી હતી. એકતા સાથે ન્યાય માટે લડવાનો સંકલ્પ. ભાવનગર જિલ્લાના કોળી સમાજના તમામ વકીલોએ મહુવા હોસ્પિટલમાં જઈ નવનીત બાલધિયાની મુલાકાત કરી હતી અને એકતા સાથે ન્યાય માટે લડવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એટલે આજે હાલનો જે બનાવ છે એને આજે અઠવાડિયા કરતા વધુ સમય થયો છે, તેમ છતાં ફરિયાદ પક્ષ તરફથી એમને આ તપાસમાં યોગ્ય નહીં લાગતા આ ગુનાની અંદર જે કોઈ લોકો સંડોવાયેલા હોય એમની યોગ્ય તપાસ થઈ અને જે પણ આરોપી હોય એની બાબતે તપાસ થવા માટે સમગ્ર ગુજરાતના કોળી સમાજના તમામ આગેવાનો, તમામ અલગ અલગ સંસ્થા સાથે સંકળાયેલા આગેવાનો તમામે આની મુલાકાત લીધી છે.
અ, આજે અમે અહીંયા અમારી મુલાકાત હતી અ, નવનીતભાઈને મળવા માટે, પણ અમારા બીજા એડવોકેટ મિત્ર કિશનભાઈ મેરને ત્યાં ગયા હતા. એમની સાથે મારે ટેલિફોનિક વાત થઈ. તેઓ અ, તમામ ધારાસભ્યશ્રીઓ અને સંસદ સભ્યશ્રીઓ, સીએમ સાહેબને મળ્યા હતા અને ત્યારબાદ સરકારમાંથી એક સકારાત્મક અ, કહી શકાય કે એક અ, પગલું લેવામાં આવ્યું છે અને એક એસઆઈટી સીટની રચના કરવામાં આવી છે. અને સમગ્ર બનાવની અંદર અમારા જે તમામ ધારાસભ્યો છે, પછી કોઈ પણ પક્ષના હોય, એ તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, આગેવાનશ્રીઓ, તમામ વિવિધ સંગઠનો એ તમામ અમારી સાથે છે અને આ બનાવની અંદર સંપૂર્ણ ન્યાય મળે એના માટે પૂરતી બધાની લડત છે.
હું એડવોકેટ મનીષાબેન રમેશભાઈ રાઠોડ. આજે અમારા લીગલ ટીમ ભાવનગર તરફથી નવનીતભાઈના તરફેણમાં આખી ભાવનગર જિલ્લા તાલુકાના સમસ્ત સમસ્ત તાલુકાના કોળી સમાજના વકીલો આજે હાજર છીએ અને નવનીતભાઈને કેસમાં આજે જે એસઆઈટી સીટની રચના કરવામાં આવી છે, એ સીટના સંદર્ભમાં આજે અમારા કોળી સમાજના છ વકીલોની જે એક ટીમ રજૂ નક્કી કરવામાં આવેલ છે, એ ટીમના સભ્ય તરીકે હું પણ આજે એસઆઈટી ટીમને અમે છ જણા જ્યાં પણ એસઆઈટી ટીમની તપાસમાં જરૂર હશે ત્યાં અમે માર્ગદર્શન આપશું અને નવનીતભાઈને કેસમાં ક્યાંય પણ તપાસમાં કચાશ કે ઢીલાશ ન રહી જાય અને કોઈ પણ આરોપીઓ છૂટી ન જાય તે માટેના અમે પ્રયાસો કરશું.